જય માતાજી મિત્રો, આવે છે અમારે કેનલનું પાણી અને આ છે કેનલની કોડી. પછી મિત્રો આ પાણી આવે છે, આ પાણી જાય છે એરંડા. આ છે અમારા એરંડા. આ છે અમારી નવું કનેક્શન માગ્યું છે એટલે ડીપી આવવાની તૈયારી છે મિત્રો. મિત્રો, તમે અમારા બ્લોકની અંદર જોડાયા રહેજો, હું તમને અમારી ખેતી બતાવું છું મિત્રો. આ એક નવો ફર્મો ભર્યો છે. આ છે મિત્રો બોર, બોર પણ નવો કર્યો છે મિત્રો. અને આ ફર્મો એક નવો ભર્યો છે મિત્રો. બ્લોક આ છે અમારા એરંડા. તો મિત્રો બ્લોકની અંદર જોડાયા રહેજો, તમને હું બતાવું છું. આમાં વાવેલો છે મિત્રો ડુંગળીનો રોપ, તો ઉગીને હવે મોટો થાય રો. અને આ છે મેથી વાવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ વાવેલું છે ફુલીવર. તો મિત્રો બ્લોકની અંદર જોડાયા રહેજો, તમને હું બતાવું છું. આ પણ વાવેલું છે લસણ, તમે જોઈ શકો છો મિત્રો. ઓલી પાળીએ પાળીએ ફુલીવર વાવેલું છે મિત્રો. આ એરંડા છે. અમારી ખેતી કેવી લાગી હોય, સારી લાગી હોય તો મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી મિત્રો. અમારા બ્લોગની અંદર નવા આવ્યા હોય તો મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.